મિત્રો, એક તપેલીમાં થોડું તેલ લો, તેમાં નાખો જીરું, ત્યારબાદ તેમાં નાખો બારીક સમારેલી ડુંગળી, લસણ, લીલા મરચાં, ટામેટા. થોડું સંતળાય ત્યારબાદ તેમાં નાખો મીઠું, હળદર, મરચું, અન્ય મસાલો અને તેમાં પછી નાખો બાફેલી દાળ. બસ થોડી વાર રંધાય એટલે તૈયાર થઈ જાય મજાની દાલ ફ્રાય. લો, મોંમાં પાણી આવી ગયું ને? મિત્રો, આપણા દેશમાં અલગ અલગ પ્રદેશોમાં ભોજનમાં દાળનું ખૂબ મહત્વ હોય છે. ગઈકાલે જ આપણે વર્લ્ડ પલ્સીસ ડે ઉજવ્યો, ત્યારે ચાલો આજે જાણીએ વિવિધ પ્રકારની દાળ અને તેના મહત્વ વિશે.
જે આપણા વાઇટામિન્સ અને મિનરલ્સ છે એ પણ આપણા બોડીના ફંક્શનિંગ માટે એટલા જ જરૂરી છે. તો જે જેટલી પણ આપણી દાળ છે, જેટલા પણ પ્રકારની દાળ આપણને અહીંયા અવેલેબલ હોય, ધારો કે ગુજરાતની વાત કરીએ અહીંયા તો આપણી પાસે તુવેરની દાળ છે, મસૂરની દાળ છે, ચણાની દાળ છે, મગની દાળ છે. તો આ દરેક પ્રકારની દાળમાં એક પ્રોટીન કે જે કોન્સ્ટન્ટ પ્રોટીનની માત્રા ખૂબ જ સારી એવી રહેલી છે દાળની અંદર. એની સાથે સાથે આપણે ફાઇબરની વાત કરીએ તો દાળની અંદર ફાઇબર પણ ખૂબ જ સારા પ્રમાણમાં રહેલું છે. હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકોને કબજિયાતનો બહુ જ ઇસ્યુ રહેતો હોય છે because of lifestyle. તો દાળની અંદરનું જે ફાઇબર છે એ આપણા પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત આપણા હાર્ટના હેલ્થ માટે પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ આપણી દાળની અંદર આપણને મળી રહેતા હોય છે. ગુજરાતમાં જે ટ્રેડિશનલ દાળ આપણે જે યુઝ કરતા આવ્યા છીએ, પહેલાં જે આપણે વાત કરતા હતા પહેલાંના જમાનાની, ત્યારે દાળ અને રોટલી અથવા દાળ અને રોટલો એ ખૂબ જ સામાન્ય હતું ભોજનમાં. આપણી ઉક્તિમાં પણ કહેવાય છે કે દાલ રોટી ખાઓ પ્રભુ કે ગુણ ગાઓ. તો શિયાળો આવે ત્યારે અડદનો દાળ, અડદની દાળ અને એની સાથે રોટલો, તો આ ખૂબ જ કોમન હતા. એના જો અલગ અલગ દાળના પોષક તત્વોની વાત કરીએ તો મગની દાળ જે ખૂબ જ સુપાચ્ય ગણાય છે કે બહુ ઇઝીલી ડાયજેસ્ટેબલ દાળ કહી શકાય, તો એની અંદર પોટેશિયમની સાથે સાથે ફોસ્ફરસ કે જે આપણા હાડકાં અને સાંધા માટે પણ જરૂરી છે, તો એ ખૂબ જ સારા પ્રમાણમાં મળી રહે છે. આયર્નની વાત કરીએ તો મસૂરની દાળ છે, તુવેરની દાળ છે, એમાં પણ ખૂબ જ સારા પ્રમાણમાં આયર્ન આપણને મળી રહેતું હોય છે. હજી એક દાળ છે જે ઘણા બધી આપણી જે યુવા પેઢી છે એમાંથી ઘણા લોકોને કળથી વિશે ખબર નહીં હોય, કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ હોર્સ ગ્રામ દાળ. તો હોર્સ ગ્રામ દાળ અથવા તો કળથી કે જેની અંદર આપણે જેટલા પણ પોષક તત્વોની વાત કરી કે જેમાં પ્રોટીન છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, આ ઉપરાંત આયર્ન, આ દરેક દાળ કરતાં કળથીમાં વધારે પ્રમાણમાં મળી આવતું હોય છે. બીજી દાળમાં જેટલું પણ આયર્ન છે એના કરતાં ઓલમોસ્ટ ડબલ આયર્ન આપણને કળથીમાં મળી આવતું હોય છે. તો આપણું જે ટ્રેડિશન છે જેમાં દાળનો ઉપયોગ થતો આવ્યો છે, જે આપણે ધીરે ધીરે પાશ્ચાત્ય સંસ્કૃતિના અસર હેઠળ થોડી થોડી ભૂલી રહ્યા છીએ, તો એ આપણા અહીંયાની આબોહવા પ્રમાણે, આપણા ટ્રેડિશન પ્રમાણે અને આપણી જે ફૂડ ચેઇન છે એના પ્રમાણે ખૂબ જ ઉપયોગી બની રહે છે.
નાનપણથી જ બાળકોને હેલ્થ માટે ઉત્તમ કઠોળ, ફળો તથા શાકભાજીનો યોગ્ય પરિચય મળી રહે તેવા ઉદ્દેશ્યથી દસ ફેબ્રુઆરીએ વર્લ્ડ પલ્સીસ ડે નિમિત્તે અમદાવાદની શેઠ સીએન શિશુવિહાર ખાતે બાળકોએ સ્વાસ્થ્યવર્ધક શાક, ફળ તથા કઠોળનું વેચાણ કરી ઉજવણી કરી.
આ વાલની દાળ છે, આ મસૂરની દાળ છે, મોગર દાળ, આ મોગર દાળ છે. પછી બીજી કઈ કઈ દાળ છે? લાવ, મઠની દાળ. મઠની દાળ આવી હોય. This is મઠની દાળ.
ઘણા બધા રિસર્ચ પેપર્સનું કહેવું છે કે આપણી જે દાળ છે અથવા તો આપણું જે શાકાહારી ભોજન છે એમાંથી આપણને સંપૂર્ણ પ્રોટીન નથી મળતું, જે નોનવેજમાંથી મળી રહે છે. પરંતુ આ વસ્તુ અથવા આ વાત એ આપણા બાપ દાદાઓને બહુ વર્ષો પહેલાંથી જ ખબર હતી. તો એમણે સંપૂર્ણ પ્રોટીન માટે દાળ અને અનાજ બંનેનું કોમ્બિનેશન જે કરેલું હતું, જે આપણને સંપૂર્ણ પ્રોટીન પૂરું પાડી દે છે, જે ઘણા બધા યુવાનોને નથી ખબર. તો ધારો કે આપણા આપણા ટ્રેડિશનલ ફૂડની વાત કરીએ અથવા તો આપણી આબોહવામાં આપણા પરંપરાગત જે ભોજન પ્રણાલી હતી એની અંદર જે વસ્તુઓ હતી, જે રીતે મેં ઉક્તિની વાત કરી કે દાલ રોટી ખાઓ, તો દાલ અને રોટી જે તમારું સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન થઈ ગયું. આપણે ઢોકળા કે હાંડવાની વાત કરીએ કે જેનું ખીરું બને છે, એમાં પણ દાળ અને ચોખા એટલે કે સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન થઈ ગયું. આપણે સાઉથ ઇન્ડિયાની વાત કરીએ કે જેની અંદર ઇડલી છે, ઢોસા છે, આ બધાનું ખીરું, એમાં પણ સિરિયલ પલ્સીસનું કોમ્બિનેશન છે. નોર્થ ઇન્ડિયાની વાત કરીએ તો દાલ મખની અથવા રાજમા ચાવલ, તો દરેક વસ્તુમાં આ રીતે આપણે સિરિયલ અને પલ્સીસનું કોમ્બિનેશન એ રીતે ગોઠવેલું હતું કે જે આપણને સંપૂર્ણ પ્રોટીન પૂરું પાડી દે. તો મારા ખ્યાલ મુજબ આ વસ્તુની આપણા યુથ પેઢી, આપણી આપણા જે યુથ છે એની અંદર આ વસ્તુ પ્રસરાવવાની ખૂબ જ જરૂર છે કે સંપૂર્ણ પ્રોટીન તમે શાકાહારી ખોરાકમાંથી પણ મેળવી શકો છો અને જેના માટે તમે આપણું જે લોકલ ફૂડ છે, આપણું જે ટ્રેડિશનલ ફૂડ છે, એમાંથી પણ આ વસ્તુ મેળવી શકો છો.
Good News Gujarat માટે હર્ષદીપ જાડેજાનો રિપોર્ટ.